હું છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક નવું ફિલ્મ આવી આવવા જઈ રહ્યું છે બે હજાર ચોવીસમાં. તો ફિલ્મનું નામ છે હું તારા વિના કંઈ નહીં. તો આમાં હીરોમાં ઉમેશ બારોટ છે અને જોરદાર ફિલ્મ બનાવ્યું છે અને આનું ટીઝર પણ આવી ગયું છે. તમે હજી સુધી જોયું ન હોય તો આનું ટીઝર જોઈ લેજો. બહુ ટીઝર માથે તો જોવા એવું મળે છે કે ઉમેશ બારોટે આ હીરોના હારે લગ્ન કરી નાખ્યા હોય અને એક પતિ પત્ની હોય અને પત્નીનો કંટાળો હોય એવું દેખાડવામાં આવ્યું છે કે પરણેલા માણસ જેટલા કંટાળી જાય છે. તો એવી સ્ટોરી છે. તો ઘર કકરાટની સ્ટોરી છે આમાં. અને આ પિક્ચરને સપોર્ટ કરજો ફૂલ કે સુપર ડુપર હિટ રહે અને મને સપોર્ટ કરજો. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવો વીડિયો. જય માતા.